નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT News. સુરત નવી સિવિલ હોસ્પિટલ છેલ્લા થોડા દિવસથી વિવાદોના ઘેરામાં આવી ગઈ છે, ત્યારે રાજ્ય અગ્ર સચિવ સિવિલ હોસ્પિટલની મુલાકાતે પહોંચ્યા હતા, જેથી સુપરિન્ટેન્ડન્ટ, ડીન સહિતના તમામ તબીબી અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવવા માટે સુરત નવી સિવિલ હોસ્પિટલનો રાઉન્ડ લઈને નિરીક્ષણ કર્યું હતું. આ દરમિયાન સિવિલ હોસ્પિટલના અધિકારી અને ડોક્ટર સહિતને તેઓએ ખખડાવી નાખ્યા હતા. રાજ્યમાં અમદાવાદ સિવિલ મેડિસિટીની તર્જ પર ઝોન પ્રમાણે સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ તૈયાર કરવામાં આવી રહી છે, જેમાં સુરત, વડોદરા, રાજકોટ, જામનગર, ભાવનગર ખાતે સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં માળખાગત સુવિધાઓ, સેવાઓ, ઉપકરણો, રહેવા માટેની સગવડો અને હેલ્થ કેર વર્કર્સના નિમણૂકની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેને લઈને સુરત નવી સિવિલ હોસ્પિટલમાં આ બાબતે નિરીક્ષણ માટે રાજ્ય અગ્ર સચિવ ધનંજય ત્રિવેદી આવ્યા હતા. અગ્ર સચિવ સાથે ડેપ્યુટી ડાયરેક્ટર જયેશ સજડે અને પીઆઈયુ ચીફ પીએમ ચૌધરી પણ આવ્યા હતા. રાજ્યમાંથી અગ્ર સચિવ, સચિવ સહિતના સુરત નવી સિવિલ હોસ્પિટલની મુલાકાતે આવ્યા હોવાથી સુપરિન્ટેન્ડન્ટ, ડીન સહિતના તમામ તબીબી અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. અગ્ર સચિવ આવ્યા બાદ બેઠક કરશે તેવું અનુમાન લગાવીને તમામ વિભાગના એચઓડીને એક જગ્યા પર બેઠક માટે બોલાવી લેવામાં આવ્યા હતા. જો કે અગ્ર સચિવે આવ્યા બાદ તાત્કાલિક હોસ્પિટલની kidney building, stem cell building, જૂની નર્સિંગ કોલેજ અને જૂની હોસ્પિટલ બિલ્ડિંગને જોઈને નિરીક્ષણ કર્યું હતું. સ્ટેમ સેલ બિલ્ડિંગ અને કિડની બિલ્ડિંગનો રાઉન્ડ લીધા બાદ હવે સુરત નવી સિવિલ હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટ, ડીન સહિતના સાથે બેઠકનો દોર શરૂ કરવામાં આવ્યો છે. બેઠક બાદ તમામ નિર્ણય કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા થોડા દિવસમાં સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ત્રણ જેટલા વિભાગમાં વિવાદ સામે આવ્યા હતા. આ વિભાગને લઈને પણ તબીબી અધિકારીઓ સહિતનાને સાંભળવાનું થાય તે પ્રકારની પણ શક્યતા નકારી શકાય તેમ નથી. જો કે સિવિલ હોસ્પિટલમાં વિવાદોને લઈને આકરું વલણ અપનાવવામાં આવે તેવી ચર્ચા ચાલી રહી છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.